નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કચ્છની સરહદે બે જવાન શહીદ. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો કચ્છની પાકિસ્તાન સરહદે બે જવાન શહીદ થયા છે ત્યારે હોવાનું સામે આવ્યું છે. જો કે સામે આવેલી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે કચ્છના લખપત અરપટ્ટી ક્રિકેટ વિસ્તારમાં બે જવાન હીટ હાઇડ્રેશનની શહીદ થયા છે. ત્યારે મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે પેટ્રોલિંગ દરમિયાન છ લોકોએ ડિહાઇડ્રેશનની અસર થઈ હતી. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે બીએસએફના અધિકારીએ એક જવાનોનું સારવાર બાદ મૃત્યુ થયું હતું અને મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે સમગ્ર ઘટનાને લઈને બીએસએફ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. જે આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.